વોર્ડ નંબર દસના સેનેટરી ઓફિસર હાલ તો એ કાયમી નથી, પણ જે સેનેટરી ઓફિસર છે તે છુટ્ટી પર ગયા છે, તેમની જગ્યાએ પર આ સાહેબ આવ્યા છે, બરાબર છે. એટલે એમને આ માહિતી તો પૂરી સંપૂર્ણ ખબર નથી, પરંતુ પાછલા એક વર્ષથી અહીંના સ્થાનિક વેપારીઓ વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરે છે, લેખિતમાં, મૌખિકમાં, અને ત્યાં પણ ગયા હતા. છતાં પણ નગરપાલિકાની સેનેટરી શાખા કે પ.વ.ડી. શાખા અમારી અરજી ઉપર પણ ધ્યાન આપતી નથી અને અમારા કામ ઉપર પણ ધ્યાન આપતી નથી, બરાબર છે. એટલે આપણે અહીંયા કોણ રહે છે? વેપારીઓ રહે છે કે ગધેડાઓ રહે છે? અક્કલ વગરના રહે છે કે જે લોકો રોજ છેતરીને જાઓ છો, રોજ ખાલી કચરો જ કાઢે છે આ લોકો, બરાબર છે. અને ચાલ્યા છે. સંપૂર્ણ સાફ કરવાની વાત છે. આ પર ગઈકાલે પણ હું આ અરજી આપીને આવ્યો છું લેખિતમાં, બરાબર છે. આ લેખિતમાં અરજી આપ્યું છે. આ અરજીઓને શું કરે છે? આ ફાઇલ કરીને મૂકી દે છે. આ લોકો અરજીઓ પર પણ ધ્યાન આપતી નથી નગરપાલિકા, ભરૂચ નગરપાલિકા. હવે અહીંયા રોજ જ પાણી, રોજ પાણી વહે છે, રોજ જ સાફ થાય છે, પણ કેવી સાફ થાય છે? ખાલી અધર અધર ઉપર ઉપર સાફ કરે છે. એ લોકોને કહું છું કે સંપૂર્ણ સાફ કરે છે. આ જે વિસ્તાર છે એ નીચાણવાળો વિસ્તાર છે અને પાણીવાળો વિસ્તાર છે અને ચોમાસું છે, એમને ખબર છે, એન્જિનિયરને પણ ખબર છે. છતાં આ ખાડાઓ પડે છે ને ત્યાં માટી રોડી નાખીને ચાલ્યા જાય છે. એક ઇંચ બી વરસાદ પડે એ રોટી રોડી માટી એ ગટરોમાં ભરાઈ જાય છે અને એ જ ગટરનું પાણી પાછો ઉભરાઈ જાય છે. પણ એ લોકો પેચવર્ક, આરસીસીનો પેચવર્ક કરવાનો પણ એમની પાસે સમય નથી કે ના તો એમની પાસે રૂપિયા છે. આ એમના જ કારણે, એમના જ પાપે આ ગટરો ભરાયેલી છે. અહીંયા પેચવર્ક કરવાનું હોય અથવા તો રોડ રિપેરિંગ કરવાનું હોય તો એના બદલે આ રોડીઓ નાખીને બેવકૂફ બનાવવાના ધંધા કરે છે. રોડ પણ બનતા નથી, બરાબર છે. અને આ કાયમી ન્યુસન્સ છે. હવે ક્યારે આ નિકેલ? આ બધા જ વેપારીઓ છે મારી સાથે, એ લોકો કંટાળી ગયા છે, ત્રાસી ગયા છે કે ક્યારે આ સંપૂર્ણ સાફ થશે. અને સેનેટરી શાખા અહીંની જો સેનેટરી શાખા છે અહીંની, એ તો કોના ઇશારે કામ કરે છે એ બી સમજ નથી પડતી,
બે મિનિટ, હા, ચાલુ.
એ પણ સમજ નથી પડતી. એમને વારંવાર રજૂઆત કરીએ છીએ કે સાહેબ અમારી રજૂઆત છે, સાહેબ અમારી રજૂઆત છે, આવે છે, ફોટા પડાવે છે, ચાલ્યા જાય છે. એટલે આ ફોટા છાપ કામ થાય છે. જે ફરજ અધિકારીએ બજાવવી જોઈએ, સેનેટરી શાખાએ બજાવવી જોઈએ, એ બજાવતા નથી. એમના પાપે અમારે વેઠવાનું છે, અહીંના રાહદારીઓ વેઠવાનું છે, વેપારીઓ વેઠવાનું છે. એટલે ટેક્સ તો લો છો, પાંચસો રૂપિયા બી ગટરના તમે ચડાવી દીધા, ચાલો બધું તમે ખાઓ પીઓ ને એશ કરો, પણ પ્રજાનું કામ તો તમે, પ્રજાના હિતનું કામ તો તમે કરવાના જ નથી. આ રોડ ઉપરના રોડ ઉપર વહી રહેલું પાણી પરથી જ દેખાઈ રહ્યું છે કે તમે ખાલી તમારી ફરજ ખાલી ઓફિસમાં જ બજાવો છો, રોડ રસ્તા ઉપર તમારી કોઈ ફરજ બજાવતા નથી.
અને આ પાઇપ બદલવાની જરૂર છે.
આ પાઇપને છે ને વર્ષોનો સો વર્ષનો જૂનો છે, એને કોબો કરીને ઉપર લાવવાનો છે તો જ આ સમસ્યા દૂર થશે. બે પાઇપ બનાવો, એક નાગોરી દૂધ બાજુ અને એક આ માળીવાના નાકે, એટલું તમે કરી આપો તો આ કાયમી ઝંઝટ જતી રહે.
આ ગટર સાફ કરવાની કમ્પ્લેન અમે લોકો ચોમાસા પહેલે કરેલી કે સાહેબ કે ચોમાસું આવે છે, તમે પહેલાં ગટર લાઈન ચોખ્ખી કરાવી આપો અમને. પણ લેકિન અત્યાર લગી ના એ એ લોકો અંદર પાવડો માર્યો, ના કોઈ માણસ લોકો સારા કોઈ મોકલ્યો. બસ ખાલી ડટ્ટા ખાલી ઉપરથી નીકાળી લે, એક દિવસ માટે મૂકી રાખીને બીજા દાડે ભરે છે. મતલબ કાલનો ડટ્ટો તો ત્યાંથી નીકાળેલો છે આખી લાઈનનું, અત્યાર લગીન કોઈ ભર્યું નથી સાહેબ. હવે એની કમ્પ્લેન અમે લોકો કોને કરે? હવે વારે વારે અમને બી અઘરું લાગે કે ભાઈ હું રોજે રોજે ફોન કરે એ લોકોને, પણ લેકિન અમને બી તકલીફ છે એના માટે એ લોકોને કહે છે, લેકિન અમારી કમ્પ્લેન એ લોકો સાંભળવા માંગતા નથી.
હા, અને ત્રણ ફૂટ લગીની રેતી ભરાયેલી છે, ત્રણ ફૂટ લગીની, ત્રણ ફૂટની રેતી કાઢશે બધી તો જ આ સમસ્યા દૂર થશે.